છે માસોડો ગામના તળાવના કિનારે મીઠા કૂવા પાસે. તો આજે આપણે મીઠો કૂવો જોઈશું અને તેની બાજુમાં રહેલું માતાજીનું મંદિરના દર્શન પણ કરીશું. મા અંબે આપની મનોકામના પૂર્ણ કરે. આવું જ એક મંદિર માસરોડ એટલે કે કંજર ગામના તળાવના કિનારે આવેલું છે. અને અહીં આવતો રે ભયું, અહીં આ સુંદર મંદિર આવેલું છે. અહીં આપણે સૌપ્રથમ માતાજીના દર્શન કરીશું. તો હા, મંદિરમાં માતાજી બિરાજમાન છે, એટલે કે આ મંદિરમાં માતાજીની નાની ડેરી બનાવેલી છે. જય મા અંબે. અને એની બાજુમાં જ બીજું માતાજીનું એક મંદિર આવેલું છે, એટલે કે આ જ મંદિરને કૂવાવાળી અંબે માતાજી તરીકે ઓળખવામાં આવે. અંબે માતાની બાજુમાં જે કૂવો આવેલો છે જેને મીઠા કૂવા તરીકે ઓળખાય છે. રાજા રજવાડાના સમયની અંદર આ જ કૂવાનું પાણી કંજટ એટલે કે માસરોડ ગામના લોકો પીતા હતા. તેની નિશાની એટલે કે ગરગડી, કૂવામાંથી પાણી ખેંચવાની ગરગડી પણ જોઈ શકાય છે. અને આ કૂવો ત્રીસથી ચાલીસ ફૂટ ઊંડો જોવા મળે છે, પરંતુ હાલ પાણીની સુવિધાના કારણે આ કૂવાનું પાણી લોકો પીતા બંધ થઈ ગયા છે. બહુ જ ઊંડો છે.